કોડીનારના મૂળદ્વારકા અંબુજા રોડ પર થોડા દિવસો અગાઉ મોબાઈલની લૂંટ.
આશરે દસેક દિવસ પહેલાં અમારી પાસે ફરિયાદ આવી હતી કે એક અજીત ચાવડા કરીને જે ફરિયાદી છે એ કોડીનારથી મૂળ દ્વારકાવાળા રોડ ઉપર બપોર પછીના સમયમાં નીકળી રહ્યા હતા એના મિત્ર સાથે. એના મિત્ર એમની સાથે હતા સંજયભાઈ વાળા. આ બંને જણા નીકળ્યા હતા ગાડીમાં અને કોઈ બે વ્યક્તિઓ આવીને એના મોબાઈલની ચીલ ઝડપ કરી છે. એટલે જેવી અમને વિગત મળી એટલે તરત જ અમે અજીત જે વિક્ટીમ છે એની ફરિયાદ લઈ લીધી. જે તે સમયે અજીત આ વિક્ટીમને ઓળખતો ન હતો, એટલે અમે અજાણ્યા ઇસમો વિરુદ્ધ ફરિયાદ લીધેલી. ત્યાર પછી ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવીના આધારે અમે બે આરોપીને પકડ્યા છે. એમાં એક આરોપી છે હુસેન, જે વેરાવળનો રહેવાસી છે, અને બીજો આરોપી જે છે એ જેઠવા સાહિલ, એ પણ વેરાવળનો છે. આ બંને આરોપીઓ ની પૂછપરછ માટે અત્યારે લાવ્યા છીએ અને એમાં આગળમાં શું તપાસ છે, પ્રાથમિક ઇન્ક્વાયરીમાં એટલી તપાસ મળે છે કે આ જે સંજય વાળા છે, જે એની ગાડીમાં બાજુમાં જ બેઠો હતો વિક્ટીમની, એ જ આમાં મુખ્ય કાવતરાખોર છે અને એ અત્યારે ફરાર છે.
એમની ગુનાહિત ઇતિહાસ કોઈ આરોપીઓના?
આમાં જે સાહિલ છે એના વિરુદ્ધમાં આઠ ગુના વેરાવળ સિટીમાં દાખલ થયેલા છે. એમાં અલગ અલગ ટાઈપના ત્રણસો છવ્વીસ, ત્રણસો ત્રેવીસ વગેરે છે. બાકીના આરોપીઓને હજી ગુનાહિત વિગતો અમારી પાસે નથી.
સર, લૂંટ શેની શેની થઈ?
આ કેસમાં બંને મોબાઈલ, કેમ કે જે વિક્ટીમ છે એણે સોનાનું ઘરેણાં પણ પહેરેલા હતા અને એની પાસે થોડા ઘણા પૈસા તો પણ હતા, પણ એ કોઈ વસ્તુ આરોપીઓ લઈ નથી ગયા. ફક્ત મોબાઈલની ચીલ ઝડપ થઈ હતી અને અમે મોબાઈલ હજી સુધી અમને મળ્યા નથી. મોબાઈલ માટે અમે પ્રયત્ન અમારે ચાલુ છે.
સર, તો સંજયવાળા જે સાથે જોડે હતો એ જ ફરાર છે?
સંજય વાળા જે સાથે હતો એ જ અત્યારે ફરાર છે. એ સિવાય સંજય વાળા સિવાય પણ બીજા અમારી પાસે જે આરોપીએ નામ આપ્યા છે એના આધારે બીજા ત્રણ આરોપીઓ છે.
રાજકીય બેકગ્રાઉન્ડ?
એક ફારૂક છે, એક પિયુષ છે અને એક રાહુલ છે.
સર, આ ઘટનાનો હેતુ આ ઘટનાનો હેતુ અને એનો પર્પઝ શું હતો આખી ઘટનામાં?
આ ચારે ચાર આરોપીઓ ફરાર છે. આ ઘટનાનો હેતુ, જ્યાં સુધી અમે બીજા ચાર આરોપીઓને ન પકડી લઈએ, જ્યાં સુધી અમે મુદ્દામાલ કબજ કબજે નહીં કરીએ, ત્યાં સુધી અમે આપને સ્પષ્ટ આ ઘટનાનો હેતુ નહીં કહી શકીએ. અત્યારે જે પ્રાથમિક રીતે વિગતો મળે છે, આ આરોપીઓ જે બંને અમે પકડ્યા છે, હુસેન અને સાહિલ, આ બંને આરોપીઓને સંજય વાળાએ પોતે મળી અને એને આ કામ કરવા માટેની સોપારી આપી છે અને પૈસા પણ આપ્યા છે અને એના અમારી પાસે સ્ટ્રોંગ પુરાવા છે.
સંજયવાળાનો ધંધો સર શું કરે છે?
એ એક્સ પૂર્વ સરપંચ છે સરખડી ગામનો અને અત્યારે હાલમાં કદાચ એમના પત્ની સરપંચ તરીકે ચાલુ છે.
Thank you.
Sir, લૂંટમાં મોબાઈલ સિવાય બીજું કંઈ ગયું છે?
નહીં, અત્યારે અમને વિગત નથી. મોબાઈલ નહીં, હજી સુધી મોબાઈલ કબજે નથી થયા, પણ અમે વાહનો અને ગાડી ફોર વ્હીલ અને ટુ વ્હીલ કબજે.
કશું કબજે થયું છે?
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.